છે કે જે સમયે બ્રહ્માજી આ સૃષ્ટિની રચના કરવાની એમને જવાબદારી સોંપવામાં આવે છે, એ સમયે બ્રહ્માજી આ સૃષ્ટિની રચના કરવાનું પ્રારંભ કરે છે. પણ એમને એ સમયે વિચાર આવે છે કે મારે તો આ સૃષ્ટિની રચના જીવન પર્યંત કર્યા જ કરવા પડશે અને એનાથી આ સૃષ્ટિનું સંતુલન બગડી જશે, તો એના માટે મારે શું કરવું જોઈએ? એ સમયે બ્રહ્માજી ભગવાન શિવ પાસે જાય છે. ભગવાન શિવને સંપૂર્ણ વ્યથા કહે છે કે સૃષ્ટિની રચના જીવન પર્યંત કરવા પડશે. અને એ સમયે ભગવાન શિવ પોતાનું અર્ધનારીશ્વર રૂપ ધારણ કરે છે. અર્ધનારીશ્વર એટલે કે અડધું શરીર સ્ત્રીનું અને અડધું શરીર પુરુષનું. ભગવાન શિવ પોતાના અર્ધનારીશ્વર રૂપમાં આવી જાય છે. અર્ધનારીશ્વર સ્વરૂપમાં જે ડાબી બાજુનું રૂપ હતું તે સ્ત્રી રૂપી શિવાનું હતું અને જે જમણી બાજુનું રૂપ હતું તે પુરુષ રૂપી શિવનું રૂપ હતું. શિવા એટલે કે શક્તિ, શિવ અને શક્તિનું એક સાથેનું રૂપ એટલે કે અર્ધનારીશ્વરનું. ભગવાન અર્ધનારીશ્વર રૂપ આ સૃષ્ટિની રચના માટે લે છે અને રૂપમાં લયા પછી એ રૂપમાંથી શક્તિ અલગ થઈ જાય છે અને શિવ અલગ થઈ જાય છે અને આ સૃષ્ટિની રચનાનું કાર્ય પ્રારંભ કરે છે. કહે છે કે શિવ અને શક્તિ એ બંને એક જ છે, એ કોઈ દિવસ અલગ અલગ થતા નથી. એટલે જ મહાદેવે આ સંસારને બતાવવા માટે કહ્યું છે કે શિવ અને શિવા એ એક છે, બંનેને એક સરખું માન આપવું જોઈએ. એના માટે ભગવાને ardhanarishwar અવતાર ધારણ કર્યું છે.